gujarat નો હચમચાવતો કિસ્સો, 16 વર્ષના કિશોરે 13 વર્ષની બહેન પર દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવી. surat ના ડિંડોલી વિસ્તારમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધને લાંછનરૂપ ઘટના પ્રકાશવામાં આવી છે. મજૂરી કામ કરતા દંપતી 4 મહિના પહેલા કામ ઉપર ગયા હતા, ત્યારે તેમના 16 વર્ષના પુત્રે તેની 13 વર્ષની બહેન પાસે sex ની માંગણી કરી બળજબરી કરી વાસના સંતોષી હતી. તરુણે બાદમાં વધુ 2 વખત દુષ્કર્મ કરતા કિશોરી ગર્ભવતી બનતા અને 4 દિવસ અગાઉ કિશોરીને પેટમાં દુખાવો થયો, જેથી હોસ્પિટલે લઈ જતા સમગ્ર ઘટના પ્રકાશવામાં આવી. સગા દીકરા વિરુદ્ધ માતાએ ડિંડોલી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે તરુણની અટકાયત કરી છે. પેટમાં દુખાવો ઉપડતા ભાંડો ફૂટ્યો. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ મૂળ વલસાડના વતની અને suratના ડિંડોલી વિસ્તારમાં છેલ્લા 1.5 વર્ષથી શ્રમજીવી દંપતી તેમના સંતાનો સાથે રહે છે. 16 વર્ષીય પુત્ર મયુર અને 13 વર્ષીય પુત્રી ખુશ્બુ, નામ બદલ્યું છે. આ પૈકી મયુર નાસ્તાની લારી ઉપર મજૂરી કામ કરે છે. ખુશ્બુ ધોરણ 8માં અભ્યાસ કરે છે. ગત સોમવારે સવારે ખુશ્બુને પેટમાં દુખાવો થતાં દંપતી તેને ઉના પાણી રોડની ખાનગી હોસ્પિટલમાં લઈ ગઈ હતી. ત્યાં ડોક્ટરે તપાસી તેને 4થી 5 મહિનાનો ગર્ભ હોવાનું જણાવી સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવા કહ્યું. દંપતી તેને નવી સિવિલ લઈ જવાના બદલે ઘરે લઈ ગઈ. ગર્ભવતી કેવી રીતે બની તે અંગે પૂછતા ખુશ્બુએ કોઈ જવાબ આપ્યો ન હતો. બીજા દિવસે ફરી તેને દુખાવો થતાં દંપતી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ ગઈ. ડોક્ટરે તેને 4થી 5 મહિનાનો ગર્ભ હોવાનું કહ્યું હતું. દીકરીનો જવાબ સાંભળી માતા પિતા ચોંકી ગયા હતા. દીકરીને ગર્ભવતી કેવી રીતે બની તે પૂછ્યું હતું, ત્યારે ખુશ્બુએ જવાબ આપ્યો તે સાંભળી દંપતી ચોંક્યું હતું. ખુશ્બુએ કહ્યું, 4-5 મહિના પહેલા તેઓ કામ ઉપર ગયા હતા. ઘરે તે અને તેનો ભાઈ એકલા હાજર હતા. મયુરે કહ્યું કે ઘરમાં મમ્મી પપ્પા પણ નથી, ઘરમાં આપણે બંને ભાઈ બહેન એકલા છીએ, તેથી મારે તારી સાથે sex કરવું છે. સગા ભાઈ બહેનની વાત સાંભળી ચોંકેલી ખુશ્બુએ ના પાડતા મયુરે તેની સાથે બળજબરી કરી વાસના સંતોષી. આ અંગે માતા પિતાને કહ્યું તો જાનથી મારી નાખવાની ધમકી આપી મયુરે બાદમાં વધુ 2 વખત દુષ્કર્મ કરતા ખુશ્બુ ગર્ભવતી બની. હકીકતના પગલે ખુશ્બુની માતાએ સગા દીકરા વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી. પોલીસે મયુરને અટકાયત કરી, જ્યારે ખુશ્બુને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી છે. સાવધાન ઇન્ડિયા અને crime petrol જોઈ અને આ શીખ્યો. ડિંડોલી પોલીસે 16 વર્ષીય મયુરની અટકાયત કરી હતી, જેમાં તેણે જણાવ્યું હતું કે માતા પિતા કામ ઉપર જતા ઘરમાં ભાઈ બહેન એકલા હોય ત્યારે તેઓ ટીવી ઉપર સાવધાન ઇન્ડિયા અને crime petrol જોતા. તેના કેટલાક એપિસોડમાં આવેલા આવા બનાવના લીધે તેણે સગી બહેન પાસે sex ની માંગણી કરી દુષ્કર્મ કર્યું હતું.
સર, ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક પોસ્કોના ગુના દાખલ થયો છે, શું છે?
ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધવામાં આવેલ છે, જેમાં પોક્સોની કલમો સાથેની સેક્શન્સ એડ કરી અને ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં જે ભોગ બનનાર છે એ નાની 13થી 14 વર્ષની દીકરી છે. આ ઘટનામાં આ દુષ્કૃત્ય આચરનાર વ્યક્તિ છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે અને એ પોતે આ દીકરીનો સગો મોટો ભાઈ છે. આ ઘટના જ્યારે બની હતી ત્યારે એના ઘરમાં કોઈ હતું નહીં, બંને મા બાપ બહારે કામ કરવા જાય છે. આ દરમિયાન એના ભાઈ સાવધાન ઇન્ડિયા અને crime petrol આ પ્રકારના અલગ અલગ સિરીઝ જોતો હતો, જેના અમુક સીન્સ જોઈ અને એને આ પ્રકારની ઘટના આચરી હતી, જેમાં શરૂઆતમાં એણે પોતાની બેન સાથે થોડા અડપલા કર્યા હતા અને ત્યારબાદ દુષ્કૃત્ય આચર્યું હતું.
સર, ભાઈએ જે કર્યું એમાં બેનને કંઈક ખબર છે, નથી ખબર, એ કંઈક જાણકારી?
આ જે ઘટના બની છે એમાં સગા ભાઈએ આ પ્રકારની ઘટના આચરેલ છે, પરંતુ જે દીકરી છે એ ખૂબ નાની છે, એને આ પ્રકારની કોઈ પણ બાબતની બહુ સૂઝબૂઝ હોય અથવા જાણકારી હોય એવું જણાતું નથી. અને શરૂઆતમાં એણે અડપલા કર્યા હતા અને ત્યારબાદ આગળ આખું કૃત્ય આચર્યું હતું. અને જ્યારે આ દીકરીને પેટમાં દુખ્યું હતું ત્યારે એને પોતાના મધરને જણાવ્યું હતું. એના મધર એને મેડિકલમાં ચેકઅપ માટે લઈ ગયા ત્યારે ત્યાં એ લોકોને ખ્યાલ આવ્યો હતો કે દીકરી સાથે આ પ્રકારની ઘટના બની છે. જે અનુસંધાને તેઓએ મેડિકલમાંથી જે પોલીસને જાણ કરવાની આવે એ જાણ કરી હતી. પોલીસને જાણ કર્યા બાદ શરૂઆતમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર છે એની આઈડેન્ટિટી આ લોકોએ છુપાવી હતી, પરંતુ ઊંડાણપૂર્વકની પૂછપરછમાં અમને ખ્યાલ આવ્યો હતો કે આમાં સમગ્ર ઘટના પાછળ એમનો સગો મોટો ભાઈ જ છે કે જેણે આ કૃત્ય આચરેલ છે.
સર, આ સિરિયલ જોઈને જોઈને કર્યું છે એના માટે તો એવા ઘણા છોકરાઓ ઘરે એકલા હોય છે, એના માટે કોઈ જ એવા જે મમ્મી પપ્પાને સંદેશ છે કે?
સમગ્ર ઘટના એક તપાસ માંગી લેતી ઘટના છે કે જેમાં કોઈ આ પ્રકારનું કૃત્ય આચરનાર એ પોતે પણ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર છે અને કોઈ પણ જાતના અમુક પ્રકારના સીન હોય છે અથવા અમુક પ્રકારની જે સિરીઝ અથવા અમુક પ્રકારના મૂવીઝ હોય છે જેનાથી એ પ્રભાવિત થઈ જતા હોય છે. પરંતુ આ સમગ્ર સાયકોલોજીકલ વિભાગની ઘટના છે, જેમાં અમે આ માટે જે સાયકોલોજીના જે એક્સપર્ટ હોય છે એનો પણ સંપર્ક કરી રહ્યા છીએ અને એનો દ્વારા પણ આમાં કંઈક અમને જો માહિતી મળે તો એની અમે તપાસ કરી રહ્યા છીએ. આ પ્રકારની જે બનાવ બને છે એ જોતાં એવું જણાય છે કે આ પ્રકારના જે સિરીઝ અને આ પ્રકારના વિડીયોઝ અથવા મૂવીઝ જે બાળકોથી દૂર રહે એ માટે મા બાપે ધ્યાન રાખવું જોઈએ. મા બાપ જ્યારે બહાર કામ કરવા જાય છે ત્યારે બાળકો પાછળથી કયા પ્રકારના વિડીયોઝ જોવે છે, મોબાઈલમાં શું જોવે છે, એ પ્રકારનું ધ્યાન ચોક્કસ રાખવું જોઈએ. આ ઘટનામાં પણ આ જ્યારે ફક્ત સિરીઝની વાત નથી, પરંતુ રાતના જ્યારે એમના ફાધર ઘરે આવતા હતા ત્યારે એના ફાધરના મોબાઈલમાં પણ એણે પોતે આ જે બાળકિશોર છે એણે પોતે પોર્ન જોવાનો પ્રયાસ કરેલો હતો. એટલે આ પ્રકારની વસ્તુ પણ પોલીસની સામે આવી છે. પરંતુ જે એવિડન્સના પોઈન્ટ્સ છે એ અમે તમામ વેરીફાઈ કરી રહ્યા છીએ અને એને તપાસમાં આગળ અમે કન્સિડર કરીશું. પરંતુ લોકો માટે આ ચોક્કસ એક મેસેજ છે કે લોકોએ આ પ્રકારના ઘટના ઘરમાં જ ન બને એ માટે ખાસ કાળજી રાખવી જોઈએ, જેથી પોતાની નાના બાળકો, દીકરીઓની સેફટી રાખી શકે.
જી સર, આરોપીએ દુષ્કર્મ આચરવા પહેલા કોઈ અશ્લીલ વિડીયો જોયા હતા એવું કંઈ કે ધ્યાને?
અત્યારે અમે તમામ એવિડન્સ વેરીફાઈ કરી રહ્યા છીએ. એણે ગુના પહેલાંનું એનું જે પોતાનું બિહેવિયર છે અથવા જે જે એણે કામગીરી કરી એ અમે તપાસ કરી રહ્યા છીએ. અમે સીધા કોઈ નતીજા ઉપર નથી આવી શકતા કે આ પ્રકારનો વીડિયો જોઈને તરત જ એણે આવું કૃત્ય કર્યું હશે કે નહીં, પરંતુ જે પ્રાથમિક માહિતી મળી છે એને અમે કન્ફર્મ કરી રહ્યા છીએ અત્યારે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.